અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મંડળ પ્રતિનિધિમંડળ કેન્દ્રના શિક્ષણ મંત્રીને મળ્યા હતા. શિક્ષણ મંત્રીને શાળા કક્ષાએ અને ઉચ્ચ શિક્ષણના પ્રશ્નો ઉકેલ માટે રજૂઆત કરવામાં આવી હતી. જૂની પેન્શન યોજના સહિતના પ્રશ્નોની અખિલ ભારતીય સ્તરે રજૂઆત કરવામાં આવી હતી. શિક્ષણ અને શિક્ષણ શિક્ષકની હિતલક્ષી રજૂઆતોને પ્રાથમિક શૈક્ષિક સંઘ મહાસંઘ કચ્છ જિલ્લો આવકાર્યું હતું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનું પ્રતિનિધિમંડળ કેન્દ્રના શિક્ષણ મંત્રીને મળ્યા હતા. શાળા કક્ષા અને ઉચ્ચ શિક્ષણના પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી. જૂની પેન્શન યોજના સહિતના પ્રશ્નોની અખિલ ભારતીય સ્તરે રજૂઆત કરવામાં આવી છે. શિક્ષણ અને શિક્ષકની હિતલક્ષી રજૂઆતોને પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા દ્વારા આવકાર આપવામાં આવ્યો હતો. ખાસ કરીને કેન્દ્રના શિક્ષણ મંત્રીને ત્યાં નવી દિલ્હી ખાતે મુલાકાત લઈને ખૂબ રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં જે શિક્ષણ ક્ષેત્રના પડતર પ્રશ્નો છે તાત્કાલિક ઉકેલવા માંગ કરવામાં આવી હતી. પ્રતિનિધિ મંડળમાં પ્રોફેસર નારાયણલાલ ગુપ્તા, મહામંત્રી પ્રોફેસર ગીતા ભટ્ટ, સંગઠન મંત્રી મહેન્દ્ર કપૂર, સહ સંગઠન મંત્રી જી લક્ષ્મણ, વરિષ્ઠ ઉપપ્રમુખ મહેન્દ્રકુમાર, શાળાના શિક્ષણ પ્રભારી શિવાનંદ સિંધનકેરા, N I T convener professor M K Shrimali, અધિક મહામંત્રી અરવિંદો મહંતો, મોહન પુરો પુરોહિતજી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સ્થાનિક કક્ષાએ આવકાર આપવામાં આવ્યો હતો.